જમવા મગભાત જીરા રાઈસ રસ.
મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે કઈ કહાની એવી છે કે ખરેખર મારી મમ્મી હે ને માથાનો દુખાવો મને કરી નાખ્યો, એટલા હેરાન કરી નાખ્યા, એટલા હેરાન કરી નાખ્યા કે વાત ના પૂછો. એનું આ ટીવીનું રિમોટ બગડી ગયું અને અમારે મહિને ને મહિને એક ટીવીનું રિમોટ જોઈએ.
હા,
હવે આમાં કરવું હું કયો જ તમે? હવે જો અત્યારે નવે નવું રિમોટ લઈ આવ્યો હોવ, અત્યારે રાયડો રાયડ હતી. શું થયું તું ટીવીમાં?
પણ રિમોટ વગર ટીવી હાંકવું કેમ?
પણ એમને હાવ રાયડો રાયડ હતી કે ખાવાનું મોડું થઈ ગયું.
હા, તે ખાવાનું મોડું થઈ, ટીવી વાળા ભેજા મારી કરી તો રસોઈનું મોડું થઈ ગયું.
એમને આ મહિને ને મહિને એક ટીવીનું રિમોટ જોઈએ. હવે આમાં અમારે શું કરવું કયો?
એમ નહીં, પણ જો કેદી કેદીની ટીવીની ચા રિમોટની ચાપ હાલતી નહોતી, તો હવે ચાપેથી ખોલબંધ ખોલબંધ કરીએ તો પછી ટીવી બગડી ન જાય?
હા હા, તો બગડી ગયું તું કે?
બગડી નહોતું ગયું, તો રિમોટની જ તકલીફ હતી.
અમે ત્યાં કામે જાય, એક તો ખરે મધાનો તડકો, એને પાછો આ વાહેથી ફોન માર્યા મારી કે ટીવીનું રિમોટ ગમે એમ કરીને લઈ આવજે, ટીવીનું રિમોટ ગમે એમ કરીને લઈ આવજે.
એમ નહીં તો પણ પેલા કયા તઈ લઈ આવતો હોય તો
પણ કહીએ તઈએ નહીં, પણ મહિને ને મહિને રિમોટ હોય ક્યાંય?
એક મહિના.
તમારા ઘરમાં તમે સાંભળ્યું કોઈ દી મહિને ને મહિને રિમોટ બગડે?
હા, એમ નહીં, એ તો બગડી જાય તો મહિને મહિને 15 દિવસે ને 15 દિવસે લેવું પડે.
હે, 15 દિવસે ને 15 દિવસે રિમોટ લેવાનું.
હા હા, બગડી જાય તો લેવું પડે.
એમને આમાં હું જો આ ખરેખર હેને આ કપડાની જોડ નથી લેતો, એક દીએ દીએ આમ નામ, ખરેખર તમે મજાક નથી કરતો કે આમ નામ જ તમે જોઈએ છે. તમે જે રેગ્યુલર જોતા હશો ને, આમ એક જ જોડ પહેરું હું, અને આ મારે ટીવી ખોટકાઈ જાય, મહિને એક રિમોટ જોઈએ.
ખાંડિયાકના કપડા છે પણ તને ગમતા નથી તો શું કરું?
હે,
ખાંડિયાકના નવા કપડા છે.
પણ એમને અત્યારે ગરમીનો હે માહોલ, તે આમાં કેમ પહેરવું ગમે? હવે આછા કપડાં જ પહેરવા ગમે.
હા, એમ કે કપડાનું ખોટું બાનું દેમાં,
પણ કપડાનું ખોટું બાનાની વાત નથી, આ મહિને ને મહિને રિમોટ છે ને એ ના પોહાય.
કપડાની વાત અલગ નથી. લગભગ વિહક જોડી
આ એમને આ 200 થી 200 રૂપિયાનું રિમોટ આવે ને મહિને ને મહિને રિમોટ બગડે, આવું તો ખરેખર એને ક્યાંય નથી મેં જોયું. આ એક તો ટીવી છે, ટીવી એક તો જો માન માન હાલે છે અમારું ટીવી, એમાંય પાછું મહિને ને મહિને તો રિમોટ જોઈએ ને નવું પાછું રિમોટ જોઈએ.
તો ટીવી નવું લઈ દે, તો એ ટીવી નવું લઈ દે.
હે, એમને હવે આ ખર્ચા ઉપર ખર્ચા છે. હવે એસી લીધું તો જો એસી નો બે ફાર્મ પાવર ભરે, ચાલુ જ હોય અમારે એસી, બરાબર.
હા,
હવે મોબાઈલ લઈ દીધો, મોબાઈલમાં રિચાર્જ કરવું પડે. હવે ટીવી આવ્યું તો ટીવી જોઈએ ને, એ ટીવીમાં રિમોટ બગડી જાય. બોલો, મહિને ને મહિને રિમોટ બગડે ટીવીના.
એમ નહીં, પણ જોઈએ એમાં થોડું હાલે. એ ટીવી વગર હાલે?
હે
ટીવી એ જોઈએ, મોબાઈલ જોઈએ, એના વગર થોડું હાલે?
હા, એમને મહિને ને મહિને રિમોટ થોડાક લેવાના હોય,
પણ નો હાલે તો લેવું પડે ને.
પણ મહિને મહિને ક્યાંય રિમોટ હોય? તમે કયો જી મને જરીક.
મહિને મહિને ને મહિને માણાને દવાઈ નથી પીવી પડતી. હું બીપી ડાયાબિટીસ ની થાઇરોઇડની દવા નથી પીતી, જો જોઈ.
પણ એ બધી દવા પી, હાલો એ તો આપણે જરૂરી છે, બગડી જાય એટલે દવા પીએ.
હા, તો પછી તો આ એ જરૂર
એમને આ મહિને ને મહિને રિમોટનું મને કાંઈ સમજાતું જ નથી કે આ મહિને મહિને રિમોટ લઈને મારે હવે હું ક્યાં જવાનું થાય?
બગડી જાય તો લેવું પડે, બગડી જાય તો લેવું પડે, લેવું પડે.
હે, બગડી જાય તો લેવું જોઈએ. હવે આમાં ખરેખર મારે છે ને હાવ લગભગ આ કપડાં પહેરવું ને એ મારે પહેરવાનું વેત નહીં આવે, મને એવું લાગે. જો એસી લઈ લીધું, ખોટું નથી બોલતો હું, આ મજાક નથી કરતો, એસી લઈ લીધું એટલે હવે બિલ ફાડી નાખશે, બરાબર. મોબાઈલ લઈ દીધો એટલે રિચાર્જ ફાડી નાખશે. હવે આ ટીવી છે પણ ટીવીમાં રિમોટ નથી હાલતું, તો મહિને ને મહિને 100 રૂપિયાનો રિમોટનો ખર્ચો, બોલો.
હા, પણ તો જોઈએ એમાં થોડું હાલે કઈ?
હે, જોઈએ એમાં થોડુંક હાલે.
જોઈએ એમાં થોડું હાલે. હા,
તમે થોડોક એને કોમેન્ટમાં મને કયો એટલે મારા મમ્મીને દેખાડું કે આવા રિમોટના ખર્ચા ના કરે.
તમે જેન્ટ્સ આખો દી બહાર ટાઈમ કાઢીએ, અમે લેડીઝ ક્યાં જઈએ?
પણ ટાઈમ બધો બહાર કાઢીએ, પણ આ હો હો રૂપિયા રિમોટ કેમ પોહાય ગયો? મહિને ને મહિને રિમોટ કેમ પોહાય?
એ 12 મહિનાના 12 ભેગા લઈ લેવાય તો બીજું શું કરું?
હું તમને ખરેખર અત્યારે મારી પાસે નથી રિમોટ, બાકી હું તમને દેખાડી. જો અંદર મેં ક્યાંક પડ્યા છે ને રિમોટ, 15-20 રિમોટ છે, મહિને ને મહિને રિમોટ બદલે. જોવો આ હજી અત્યારે જ લઈને આયલો આવ્યો છું, મહિને ને મહિને રિમોટ બદલે. આ નવું છે, હવે હાલવા માંડ્યું છે ટીવી. મહિને ને મહિને અમારે રિમોટ એને બદલાવવું પડે.
ડુપ્લિકેટ તો એવું જ હોય ને.
હે, પણ ઓરિજિનલ નથી મળતું તો ક્યાં જવું?
ડુપ્લિકેટ હોય તો રિમોટ એવું જ હોય ને. એમને ઓરિજિનલ હોય તો બગડે.
હે, ઓરિજિનલ હોય તોય બગડી જાય.
ઓરિજિનલ હોય તો બગડે.
એ તો એમ નહીં, પાછો આ નિયમ હું તમને એક વાત કહું, આ રિમોટ બગડે એમને એમ ના બગડે. હું કાંઈ આ એમને એમ બગડી જાય? એનો નિયમ એવો કે કાંઈ કામ ના થાય એનું, કાંઈ ખીચ ચડે ને એટલે રિમોટ નો થાય ડાયરેક્ટ ઘા.